ગુજરાત માટે એવું કહેવાય કે આપણી ચૂંટણીઓ હંમેશા હિન્દુ મુસલમાન પર લડાઈ છે અને એટલે ભારતીય જનતા પાર્ટી દરેક વખતે ફાવી જાય છે આટલી બધી નબળાઈઓ હોવા છતાં. જ્યારે પ્રજા વોટ આપવા જાય ત્યારે એ કયા મુદ્દાને મહત્વનું રાખે છે? આ બધી વાતો કેમ ભૂલી જાય છે? એ મુદ્દો શું કામ એટલો હાવી થઈ જાય છે માનસ પર કે શહેરનો માણસ એ ભૂલી જાય છે કે થોડા સમય પહેલા તો એ પાણીમાં હતો, મરવા પડ્યો હતો અને કદાચ ઈશ્વરના પ્રતાપે એ જીવી રહ્યો છે?
એમાં એવું છે દેવાંશી કે પ્રજા કોઈ એક્સપિરિયન્સના આધારે જેને એને જે કરવું હોય એ કરે, પણ એટલીસ્ટ તમારે ધારો કે તમારે અમને જ આપવો છે વોટ, તો તમે એમને એ તો ફરજ પાડો કે તમારો આ તદ્દન નબળો ને વાહિયાત ઉમેદવાર કે નેતા છે એને ઘર ભેગો કરો, તમે બીજા સારા ક્વોલિફાઈડ માણસને લાવો. એક ઉદાહરણ આપું તમને.
હમ હમ હમ
7મી August 2006, 7 August 2006, Surat was on the verge of elimination.
True.
Ukai dam છલકાઈ રહ્યો હતો. 2જી ઓગસ્ટથી ડેમ ઉપરના એન્જિનિયરોએ રાજ્ય સરકારને ભયંકર વોર્નિંગના સિગ્નલ્સ આપવાનું ચાલુ કર્યું કે ખતરનાક સ્થિતિ છે, પાણી છોડવા દો. આ લોકોએ પાણી ના છોડવા દીધું. આગલા દિવસ સુધી સિંચાઈ મંત્રીએ એવું કીધું કે 1 ઇંચ પાણી નહીં છોડવા દો. કદાચ એમનો પ્લાન એવો હોઈ શકે કે થોડા સમય પછી દુષ્કાળ પડે, ચૂંટણી બૂંટણી આવવાની હોય, એ વખતે પાણી છોડીને ખેડૂતોને પાણી આપીએ ને જે બી હોય, we don't know, we don't know. પણ સ્થિતિ એ આવી કે 7મી ઓગસ્ટે સાંજે 6 વાગે મુખ્યમંત્રીએ પોતે ટીવી ઉપર આવીને કહેવું પડ્યું કે પ્રાર્થના કરો સુરત માટે, સુરત ભગવાન ભરોસે છે. આ દૂરદર્શનના કે નેશનલ ન્યૂઝ ચેનલ આર્કાઇવ્સમાં હશે, આપણે નથી કહેતા. એક સીએમ આવીને આવું કેવું પડે? અને પછી એ જ થયું. સુરતની પ્રજાના કંઈક સારા કર્મો હશે તો દરેકના ઘરમાં હાઈએસ્ટ લગભગ એવરેજ 7 ફૂટ પાણી અટક્યું બધું. પણ સુરતમાં એટલી બધી ખુવારી, માણસો પણ ગયા, પણ સૌથી વધારે નુકસાન તો પશુ પક્ષીઓનું થયું, ભયાનક. એ પછી એવું કહેવાય છે કે સુરતને એમાં જે નુકસાન થયું હતું ને, એનો આંકડો ભેગો કરવો પણ અઘરો છે. એ પછી એઝ અ જર્નલિસ્ટ છોડો, એક સામાન્ય માણસ તરીકે જે એમના જ શહેરના સિંચાઈ મંત્રી આવો જવાબ આપ્યો હોય કે 1 ઇંચ પાણી નહીં છોડું, એના 4 મહિના પછી ઇલેક્શન હોય દેવાંશી, તો તમારી ધારણા પ્રમાણે એ શહેરમાં એ જ ઉમેદવારને લોકોના વિરોધ વચ્ચે ટિકિટ આપે? You tell me.
હા, એટલે જો હા હા યસ.
ડિપોઝિટ જાય ને? હા, you know the result? He won at the highest margin in Gujarat.
હાઈએસ્ટ માર્જિન 182 સીટોમાં. પછી તમે ક્યાં જાઓ? So let it be, enjoy, stay happy, God bless you, that's all. પછી તમે એમ કે તમે જ બોલો છો, ના, અમારે નથી બોલવું ભાઈ, stay happy.
And at least don't blame media.
No, why, why, why?
છેલ્લે બસ,
અત્યારે પણ તમારા સવાલમાં મેં એ જ કીધું કે તમે કોને લાવો, કોને ના લાવો, we are not bothered, it is up to you.
ખબર નથી. હા.
જેને લાવવો હોય એને લાવો, કાઢવો હોય એને કાઢો. કોઈ તમારે પોલરાઇઝેશન કે પોલિટિકલ ઇક્વેશન્સમાં અમારે પડવું જ નથી. પણ એટલીસ્ટ તમારી પાસે એટલી તો તાકાત હોય કે તમે જેને લાવો છો, જેમાં માનો છો, એ એક લાયક માણસને મૂકે.
હા, એટલે એટલી ફરજ તો તમે જો નથી પાડી શકતા કે તમને એવા લમણે લખાવીને આવે કે જે એવું કહે કે તમે ટ્યુબ રાખો ને ટાયર રાખો ને બોટ રાખો, તો એનો મતલબ એ છે કે <laughs>
તો